મનુજ ત્રાલસા ગામ ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થામાં એપિગ્રલ લિમિટેડ દહેજ કંપની દ્વારા દસ મનોદિવ્યાંગ બાળકોને તત્તક લેવામાં આવ્યા અસ્મિતા વિકાસ કેન્દ્ર બે હજાર સાતથી મનોદિવ્યાંગ બાળકો માટેની નિઃશુલ્ક નિવાસી શાળા ચલાવી રહેલ છે અહીં આખા ગુજરાતમાંથી દૂર દૂરના ગામડાઓમાંથી આવીને મનો દિવ્યાંગ બાળકોની નિકાસ નિવાસ કરે છે અને વિશિષ્ટ શિક્ષણ તથા વ્યવસાય તાલીમ સાથે પગભર કરવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરવામાં આવે છે આ બાળકોને અનુલક્ષીને અનેક વિવિધ પ્રોજેક્ટ ઉપર કાર્ય થઈ રહેલ છે અને દિવ્યાંગ બાળકોની શારીરિક માનસિક તકલીફને અનુલક્ષીને વિવિધ થેરાપીઓ કાઉન્સેલિંગ સેન્ટર ડેન્ટલ ઓપીડી સેન્ટર ગૌશાળા ચલાવવામાં આવે છે બાળકો માટેની અહીંની તમામ સુવિધાઓ તદ્દનની ઉપલબ્ધ કરાવવામાં આવે છે એપી ગ્રલ લિમિટેડ કંપની દહેજ દ્વારા સીએસઆર અંતર્ગત સંસ્થામાં નિવાસ કરતા દિવ્યાંગ બાળકોને આગામી એક વર્ષ માટે દત્તક યોજના હેઠળ દત્તક લેવામાં આવ્યા તેમજ એપિગ્રલ મિકેનિક ડિપાર્ટમેન્ટ દ્વારા એક બાળક અને એપિગ્રલના યુનિટ હેડ વિજય વાસુદેવ દ્વારા પણ એક બાળકને દત્તક લેવામાં આવ્યું આ દરેક બાળકોની શૈક્ષણિક લોજિંગ બોર્ડિંગને નિવાસને લગતી તમામ સુવિધાઓ આ દત્તક યોજના ફંડ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે કંપની તરફથી શ્રીમાન વિજય વાસુદેવા શ્રીમાન રાકેશ દવે ધર્મેશ પટેલ તથા મિકેનિકલ ડિપાર્ટમેન્ટના મેનેજર શ્રી ઉપસ્થિત રહ્યા વિજય વિજય વાસુદેવ અને રાકેશ દવે એ સંસ્થાના સેવાકીય કાર્યથી ખૂબ સંતોષ વ્યક્ત કર્યો સંસ્થાના સ્થાપક તથા ટ્રસ્ટ મંડળને સેવાકીય ઉત્તમ કાર્યો બદલ અભિનંદન પાઠવ્યા તેઓએ સંસ્થાના ટ્રસ્ટી મંડળને ડોનેશન ચેક અર્પણ કર્યો હતો અને દિવ્યાંગ બાળકોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન રજૂ કરી સાંસ્કૃતિક સંસ્થાના પ્રમુખ મગનભાઈ આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે જ્યારે કંપનીઓ દ્વારા અંતર્ગત સમાજમાંથી દ્વારાશ્રીઓ દ્વારા આર્થિક સહયોગ કરવામાં આવે છે ત્યારે આવી સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવાનું વધુ સરળ બનતું હોય છે વધારે ને વધારે સ્ટેટ સેવાઓ પૂરી પાડી શકાય તેવા સંસ્થાઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો સંસ્થા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો નમસ્તે અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્ર જે બાળકોની શાળા વસવાટ કરે છે શારીરિક તકલીફો પણ હોય છે માનસિક તકલીફો પણ હોય છે હાઈપર એક્ટિવિટી પણ ખૂબ હોય છે ત્યારે આ બાળકોનું શિક્ષણ ક્યાંથી શરૂ થાય તો કે આ બાળકોને જે ફિંગર્સ ના પ્રોબ્લેમ હોય છે એનું જે દૈનિક ક્રિયાઓ ડિસ્ટર્બ હોય છે ત્યાંથી અમારું એજ્યુકેશન શરૂ થતું હોય છે વિશિષ્ટ શિક્ષણનો મતલબ જ એ છે કે બેઝ ઉપર એ લોકોને એજ્યુકેશન આપવું અને ફર્સ્ટ પ્રાયોરિટી આપણી એ હોય કે બાળકોને દૈનિક ક્રિયા પોતાની જાતે કરી શકે અને આત્મનિર્ભર બની શકે તેવું આપણે પ્રયત્ન કરીએ અહીં સંસ્થા દ્વારા ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે થેરાપી આપવામાં આવે છે સાથે સાથે અઢાર વર્ષથી ઉપરના જે બાળકો હોય છે એના માટે આપણે વ્યવસાય તાલીમ કેન્દ્ર પણ ચલાવીએ છીએ ઓલરેડી ચાર બાળકોને આપણે અહીંયા સ્ટાઇપેન્ડ રૂપે દર મહિને સેલરી પણ આપીએ છીએ અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અમારું ટ્રસ્ટ મંડળ અમારા પ્રમુખ શ્રી અનિયા સાહેબ તથા અમારું ટ્રસ્ટ મંડળ ખૂબ પ્રયત્ન કરે છે આ એક ટીમ વર્ક છે જયારે સંસ્થાના વિવિધ કંપનીઓ સીએસઆર અંતર્ગત જોડાય ત્યારે શ્રેષ્ઠ કાર્ય થઈ શકતું હોય છે આજે એપીગ્રેલ કંપની જે દહેજ અંદર સ્થિત છે તે ઘણા વર્ષોથી અમારી સાથે જોડાયેલી છે ઘણા બધા પ્રોજેક્ટમાં અમને હંમેશા સહાયરૂપ પણ રહી છે પણ આજે એક એક ઇનોવેટિવ કાર્ય એ લોકો દ્વારા શરૂ કરવામાં આવ્યું છે ખાસ કરીને યુનિટ હેડ વાસુદેવ સર અને રાકેશ દેવે સરનો તથા તેમની ટીમનો સંસ્થા તરફથી ધન્યવાદ વ્યક્ત કરીશ કે તે લોકોએ દસ બાળકોને એડોપ્શન યોજના અંતર્ગત લીધા છે દત્તક યોજના મતલબ એવો કે આખા વર્ષનો બાળકોનો જે કોઈ શિક્ષણનો થેરાપ્યુટિક બેઝનો કે નિવાસી શાળાનો લોજીંગ બોડિંગ તમામ ખર્ચ એ એપીગ્રેલ કંપની દ્વારા આપવામાં આવશે તો હું સંસ્થા તરફથી તે બાળકને દત્તક કાર્ય એ લોકો દ્વારા કરવામાં આવ્યું છે આપણે સૌમાંથી પ્રેરણા લઈએ અને એક જે સંસ્થા શુભ શરૂઆત કરી છે કે શું શ્રેષ્ઠ કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહી છે તો આ બધામાંથી પ્રેરણા પણ લઈએ જ્યાં તન મન થી જ્યાં પણ આપણાથી હેલ્પ થઈ શકે તે હેલ્પ કરવાનો પ્રયત્ન કરીએ ધન્યવાદ થેન્ક યુ આજે અસ્મિતા વિકાસ કેન્દ્રની ઇફિગ્રાલ કંપની તરફથી મુલાકાત લીધી પ્રવૃત્તિને સપોર્ટ કરવા માટે થઈને કંપનીએ દસ બાળકોને દત્તક લીધા છે આજે અને આ જે મૌલિકભાઈ વિચાર આપ્યો અને અમે જે એક કામ કરી ઇપીગ્રાલ કંપનીએ તો એની સાથે સાથે કંપનીના વ્યક્તિગત પણ એક અમારું મિકેનિકલ ડિપાર્ટમેન્ટ છે કંપનીનું એના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના બધા એમ્પ્લોઈએ ભેગા થઈને પણ એક બાળકને દત્તક લીધું અને અમારા કંપનીના સાઇટ હેડ સિનિયર વાઇસ પ્રેસિડેન્સી વાસુદેવ સાહેબે પણ વિચાર કર્યો કે આ એક બહુ ઉમદા કામ થઈ રહ્યું છે તેમાં હું પણ મારું યોગદાન આપું અને વાસુદેવ સાહેબે પણ આજે એક દીકરીને દત્તક લીધી છે તો આ દત્તક લેવાની જે કામગીરી એ તો એક નિમિત્ત છે એક કામ કહેવાનું છે પણ આ જે સંસ્થા જે આવું સરસ કામ કરી રહી છે એને આપણે બધાએ સપોર્ટ કરવો જોઈએ અને આર્થિક રીતે શારીરિક રીતે જે તન મન ધન જેનાથી આપણે એમને મદદરૂપ થઈ શકીએ એવું કરવું જોઈએ જેથી કરીને એક એનો વિકાસ થાય અને એને એક સમાજ તરફથી એક સહકાર મળી રહ્યો એવું એને લાગે તો એ માટે થઈને આ એક ઉમદા કામ કર્યું છે તો આપ સર્વને પણ આપ જે પણ મને સાંભળી રહ્યા છો એ બધાને પણ વિનંતી કરું છું કે ક્યારેક આવો સંસ્થા ઉપર સંસ્થાને જુઓ અને તમને આનંદ થશે કે આ બધા આટલી બધી મહેનત કરીને આ બાળકોને કે આપણા એક બાળકને પણ આપણે જયારે રાખવું મુશ્કેલ છે ત્યારે બીજા ગામના બીજાના આજુબાજુના ગામના કે જે આર્થિક પછાત છે એમના બાળકોને અને કેવા મારાને તમારા જેવા સામાન્ય નહીં પણ જેમનું માનસિક વિકાસ ઓછો થયો છે એવા બાળકોને તૈયાર કરે છે અને એક બે નહીં પણ પૂરા સો સો બાળકોને અને પાછા નિવાસી સંસ્થા એટલે અહીંયા રહેવાનું પણ ખરું એટલે બધી જ વ્યવસ્થાઓ એમની કરવી એમને સાચવવા એમને ઉછેર કરો અને એમના સમાજમાં આપણા સમાજમાં લોકો એને સ્વીકારી શકે એવા તૈયાર કરીને સમાજને પાછા આપવાનું બહુ જ ઉમદા કામ કરી રહ્યા છે તો એને એક અમારો નાનકડો એક સંકલ્પ કરીને અમે એમને મદદરૂપ થયા છીએ હમણાં જ અમારા અમારા મૌલિકભાઈ પટેલ છે એમના ફાધરનો પણ ફોન આવ્યો રાકેશભાઈ અશ્વિના વિકાસ કેન્દ્ર પર પહોંચી ગયા મેંકો હા સાહેબ બરાબર કરજો હો કામ બીજું કંઈ જોઈતું હોય તો પાછું મને કહેજો મેં કહું હા સાહેબ એટલે એમના પિતાશ્રીએ પણ મને હમણાં ફોન પર બે મિનિટ પહેલા વાત કરી કે ના ના આવું સરસ કામ થઈ રહ્યું છે તો તમે જાઓ ત્યાં આભાર જય હિન્દ